ચાલુ.
જય જલારામ. હું ગાંધીધામ કચ્છથી દીપા ઠક્કર, અમદાવાદ અત્યારે હાલે નોકરી કરું છું. આજે મારી સાથે એક સવારના બનાવ બન્યો કે મેં ટિકિટ બુક કરી હતી અમદાવાદથી વીરપુરની, પણ ભૂલથી બસવાળાએ ધોરાજીનું ટિકિટમાં મેન્શન કરી નાખ્યું.
હમ હમ
તો ધોરાજી તો જેવું મેં સવારે સાડા ચારનું અલાર્મ રાખ્યું હતું કે ભાઈ સાડા સાડા ચારે વીરપુર આવશે, તો સાડા ચાર વાગે જ્યારે અલાર્મ વાગ્યું મેં જોયું તો વળી મેપમાં મેં જોયું તો અડધો કલાક દૂર હતું વીરપુર.
બરાબર. હમ હમ
તો મેં પાછું ચાર પચાસનું અલાર્મ રાખ્યું, સેટ કર્યું. તો પછી ચાર પચાસે મેં મારું બેગ પેક કર્યું અને મેં બધું હું ચાર પંચાવને બસવાળા ભાઈ કે મેં કીધું વીરપુર આવ્યું, તો કે વીરપુર તો કે ચાલ્યું ગયું.
હમ હમ
તો મેં કીધું કેમ ચાલ્યું છે?
બરાબર
મેં મારી ટિકિટ મેં કીધું વીરપુરની છે, તમે વીરપુર જતું રહ્યું. તો કે તમારી ટિકિટમાં ધોરાજી લખેલું છે, એટલે ભૂલથી બુકિંગવાળા ભાઈની મિસ્ટેક. તો પછી મને કે હું તમને બેન અહીંયા, મેં કીધું મને ઉતાર દો.
બરાબર.
મેં કીધું હર જલારામ જયંતિ વીરપુર આવું જ છું વર્ષોથી, તો મેં મારે જવું છે, મેં મારા આરતીનો ટાઈમ થાય. તો કે ના ધોરાજી ઉતારીએ. મેં કીધું કે ના ધોરાજી તો નહીં, મેં કે તમને અહીંયા જ ઉતાર દો. કે ટોલ નાકાએ ઉતારશો, અહીંયા નહીં ઉતારીએ. તો એક હોટેલ આવી આગળ, તો ત્યાં મને ઉતાર્યું.
હમ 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 હમ
તો પછી ત્યાંથી મેં મેપમાં પાછું જોયું, મેં વીરપુર ચાર કિલોમીટર
હમ હમ દૂર છે.
દૂર છે. તો ચાર કિલોમીટર ચાલતા સરેરાશ એક કલાક લાગે. તો પાંચ વાગી અને એક મિનિટે
હા હા જય.
મેં હાલવાનું શરૂ કર્યું.
હમ હમ હમ
શરૂઆતમાં હું થોડું ચાલી તો મને કાર સેવામાં બે વ્યક્તિઓ ત્રણ ચાર મળ્યા. એ લોકો કીધું કે બેન પાણી લ્યો, કયો તો મૂકી જઈએ.
હા હા
તો મેં કહ્યું કે ના, મેં કીધું પાણી તો પ્રસાદી છે લ્યો. મેં પાણી લીધું અને પછી હું આગળ હાલવા લાગી.
હમ હમ હમ
એકદમ ઘોર અંધારો હતો અને હું ઓપોઝિટ સાઈડ ચાલતી હતી કે મારી સામેથી ગાડીઓ જ આવતી હતી, રોંગ સાઈડમાં જ ચાલતી હતી.
બરાબર.
તો થોડું આગળ ગઈ તો બે કિલોમીટર પૂરા થયા તો વીરપુર બાજુ એક જગ્યાએ મને ચાલીસ મીટર લેફ્ટ ટર્ન આવતું હતું, પણ ઘણું બધું રોડ ખોદાયેલું ને બધું કામકાજ હતું, તો મને દેખાતું નહોતું કે આ સાઈડ લેફ્ટ ટર્ન ક્યાં છે.
હમ હા હા બરાબર.
તો જે સાઈડ રોડથી હું સીધું સીધું આવતી હતી ત્યાં મારી પાછળ પણ કોઈ નહોતું.
હમ હમ બરાબર.
ઓચિંતાનું ખેતરમાંથી એક ખડખડ કરતી સાયકલમાંથી એક કાકા આવ્યા, જેમણે સફેદ કપડાં પહેર્યા હતા, માથે સફેદ પાઘડી હતી.
બરાબર.
અને ઓચિંતા મેં કીધું મારે વીરપુર જવું છે. મેં કાકા કઈ બાજુ રસ્તો છે, આ બાજુ મને દેખાતું નહોતું. તો મને કે આ બાજુ વીરપુર મંદિર છે. તો ઓચિંતાનો પ્રકાશ થયો તો મેં જોયું તો ત્યાં સાતસો મીટર દૂર અંદર વીરપુર અંદર જવાનો ટર્નનું લખેલું હતું.
બરાબર. બરાબર.
તો પછી જેવું રોડ ક્રોસ કરવા ગઈ તો ઓચિંતાની પાંચ સાત ટ્રકો અને ઘણું બધું રોડ પર આવવા લાગ્યું. જેવું મેં ટ્રકો સાથે રોડ ક્રોસ કર્યો તો પછી સામે રોડ પર નથી કોઈ સાયકલ કે નહોતું કાંઈ જ એમ.
બરાબર. હા.
અને જે વસ્તુ મારે એક કલાકમાં રસ્તો કાપવાનો હતો એની જગ્યાએ હું પાંચ ને છત્રીસે તો મંદિરની લાઈનમાં ઊભી હતી.
દર્શનની લાઈનમાં.
તો આ હા, દર્શનની લાઈનમાં હું ઊભી હતી.
બરાબર.
તો આવી રીતે મને સાક્ષાત્કાર થયો. કેમ કે પાછળથી આવતી ત્યાં બી મારી પાસે કોઈ સાયકલવાળું નહોતું ચાલતું, અને જ્યારે હું રોડ ક્રોસ કરીને આગળ ગઈ ત્યાં બી કોઈ સાયકલવાળું નહોતું.
બરાબર.
હું જૂની સાયકલમાં સફેદ કપડામાં મને બાપાના દર્શન થયા જલારામ બાપાના.
બરાબર. મને બાપા
તો મારું આ જલારામ જયંતિ જે હર વર્ષોથી આવું છું એ મારું સફળ થયું અને જીવનમાં મને અનેક પરચા મળ્યા છે.
જય
જેમ કે મને એક હજી કહેવા માંગીશ કે મને મને નોકરીમાં તકલીફ હતી.
જય જલારામ.
મેં જલારામ બાપાને કહ્યું હતું કે લાસ્ટ ટાઈમ મારું જોબનું થતું નહોતું. મેં કીધું હું વીરપુર આવી હતી ગયા વખતે બાવીસ ઓક્ટોબર, જલારામ બાપાને મેં કીધું, મેં જલારામ બાપા મારા પપ્પા નથી, એમને જો મારા પપ્પા માનું છું જલારામ બાપા, જો આ નોકરીનું નહીં થાય ને, મેં કીધું મારું આ કંપનીમાં, તો હું બીજી વાર પાછી વીરપુર આવીશ, પણ મેં કીધું ઘરે નહીં જાઉં.
બરાબર. બરાબર.
તો મેં જલારામ બાપાને જેવું એમ કીધું તો કલાકમાં મારી આજે નોકરીનું તૈયાર થઈ ગયું હતું એક વર્ષ પહેલાં.
બરાબર.
એટલે હંમેશા જલારામ બાપાએ મારા જીવનમાં અનેક સાક્ષાત્કાર પૂર્યા છે અને આજ તો મને દર્શન આપી દીધા, મારો જન્મ સફળ થઈ ગયો.
જય જલારામ.
જય જલારામ.
જય. Thank.